કરી રહ્યું છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણું ડેસ્ટિનેશન આવી ગયું છે. જોઈ લો શકો છો તમે kedarnath temple. So finally મિત્રો, હું અને વિશાલ આવી ગયા છે kedarnath. તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને ખરેખર એવી સરસ મજાની ફિલિંગ આવે છે ને ભાઈ, વાત જવા દો એમ. એકચ્યુઅલીમાં સવારે 8 વાગે લાઈનમાં ઊભા હતા, 4:45 થયા છે. જોઈ શકો છો, એ છે ભીમશિલા, સદીની ભીમશિલા છે. 2013માં જ્યારે પૂર આવ્યું હતું ત્યારે આ ભીમશિલાએ આપણું kedarnath મહાદેવનું મંદિર બચાવ્યું હતું. મહાદેવ જ લાયેલા એવું લાગે છે. થોડું લેટ થઈ ગયું છે ખરેખર શિડ્યુલ પ્રમાણે, બટ દર્શન થઈ ગયા એટલે બહુ જ આનંદ છે, વાત જવા દો. અને તમે દિલથી kedarnath મહાદેવને યાદ કરશો ને એટલે મને પૂરો વિશ્વાસ છે કે તમને મહાદેવ બોલાવશે. મેં એકચ્યુઅલમાં ધાર્યું નહોતું વિચાર્યું કે આપણે આટલી જલ્દી આપણે મહાદેવના દર્શન કરશું, મહાદેવ આપણને બોલાવશે. Because tickets મળતી નહોતી, આપણે એટલા બધા પૈસાવાળા છીએ નહીં કે અત્યારે ફ્લાઇટ લઈને આવી શકીએ. બટ ફાઇનલી આવી ગયા છીએ, મહાદેવે બોલાવી લીધા છે. હવે જઈ રહ્યા છીએ આપણે મહાદેવના દર્શન કરવા માટે. તમને ખાલી વ્યૂ બતાડું પાછળનું, તમારું દિલ ખુશ થઈ જશે, પૈસા વસૂલ થઈ જશે તમારા પણ. આ જો પહાડ, જો ઓરિજિનલ પહાડ હો ભાઈ, બધી બાજુ બરફ છે. ઠીક છે, હવે લાઈનમાં અમે જઈ રહ્યા છીએ. જો ખાલી તમે, બહુ જ ખતરનાક વ્યૂ છે, જોરદાર, પૈસા વસૂલ થઈ આવો વ્યૂ છે. તમે બધા આ વિડીયોમાં આખા વીડિયો બન્યા રહેજો. તમને હું આજે તો બતાવી દઈશ, કાલના વિડીયોમાં તો હું બ્લર કરી નાખીશ, બ્લર તમને દેખાણું હશે. આ કાલના વિડીયોમાં મંદિરનો જ નહીં દેખાણું હોય, એટલે આજે હું તમને પ્રોપર મંદિર બતાડીશ. એટલે તૈયાર થઈ જાઓ અને હર હર મહાદેવ લખજો, બરોબર? એટલે આપણી ચેનલને વાયરલ કરી નાખજો. વિશાલ, હું કહેતો, કોણ કહેતું હતું કે બરફ નથી? કે તમે કોણ કહેતું હતું? જોઈ લો, આજ બરફ છે, આ બાજુ જોઈ લો, આજ બરફ છે, સમજ્યા? બરફ ચારે બાજુ છે મારી, મતલબ હું કહેતો હતું કે અહીંયા બરફ વાળો જોવા ના મળે. જોઈ લો, આજ બરફ. તમે જોઈ શકો છો કેદારનાથનો ગેટ આવી રહ્યો છે. અને ઠંડી એ વાત નથી, બહુ આવે ઠંડી, ચમકારો થયો ઠંડીનો. કઈ વાંધો નહીં, ચલો આગળ જઈએ. આ ગેટ છે એના મેન પહેલો ગેટ આ છે, I think આ ગેટથી અંદર જવાનું હોય છે. ઠીક છે, અને વાદળા જુઓ તમે, લાઇટ ઓછી કરું બરો. આ વાદળા, આ નજારો જોવા માટે બહુ બધા લોકો સપના જોવે છે, મહાદેવને પ્રાર્થના કરે છે, ત્યારે એમ વારો આવે છે. મહાદેવે મારી પ્રાર્થના સાંભળી લીધી છે, વિશાલની પ્રાર્થના સાંભળી લીધી છે.
2 મિનિટ જલ્દી પહોંચાને વાલા.
ફાઇનલ ફ્રેન્ડ્સ, હેલિકોપ્ટર ટેક ઓફ કરી દે. આ છે એનું હેલિપેડ, જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, અમે જઈ રહ્યા છીએ. ફાઇનલી આપણું ડેસ્ટિનેશન આવી ગયું છે, જોઈ લો શકો છો તમે kedarnath ટેમ્પલ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ kedarnath. સો ફાઇનલી મિત્રો, હું અને વિશાલ આવી ગયા છે kedarnath. તમે જોઈ શકો છો. વિશાલ, કેવું લાગે છે?
જોરદાર.
જોરદાર લાગે છે ને? મારું અને વિશાલનું ખાસા ટાઈમથી સપનું હતું. મને એવું લાગે છે કે આપણે જેટલા બી વિડીયો મહાદેવના શૂટ કર્યા ને વિશાલ, એનું આપણને આશીર્વાદ સ્વરૂપ છે ભાઈ. ઘણા બધા આપણે આ જગ્યા, મંદિર એટલે કેદાર એટલે સ્વર્ગ. અહીંયા આવવા માટે લોકો બહુ બધા સપના જોવે છે અને મહાદેવના આશીર્વાદથી આપણે બધા સપના પૂરા થઈ ગયા છે. ખરેખર દિલથી thank you Mahadev તમને, thank you વિશાલ તને, તું મારા સપોર્ટમાં આવ્યો, thank you. Cake નો કે બાકી હું તો thank you કહી દીધું, thank you. બરોબર, મહાદેવના દર્શન કરીને બહુ મજા આવે છે. તમે એકવાર, હું એમ કહું છું, લાઈફમાં તમે વર્ષે વર્ષે ના છો કંઈ નહીં, લાઈફમાં એકવાર મહાદેવના મંદિરે દર્શન આવવું જરૂરી છે એમ, કેમ કે આ સ્વર્ગ છે. તમે જુઓ ખાલી બધી બાજુ આ મંદિર તમે જુઓ ખાલી. Thank you so much. બધા કમેન્ટમાં હર હર મહાદેવ કરી દેજો અને આપણી YouTube ચેનલ મોનેટાઈઝ થઈ જાય એવો આશીર્વાદ આપજો, સપોર્ટ કરજો, જેથી કરીને આપણે આવા નવા વિડીયો તમારા બધા માટે મૂકી શકીએ. Thank you so much. મહાદેવના દર્શન તમે બધા કરી લો, તમને બધાને ઘર બેઠા દર્શન કરવા મળે છે, બરોબર? અહીંયા આવવા માટે કેટલી બધી સ્ટ્રગલ, મહેનત.
અરે વાત જાવ દો.
વિશાલ થાકી ગયો, હું થાકી ગયો, સમજે પડે કેટલું બધું.
યાર, વાત જાવ.
એટલે તમને બધા ઘરે બેઠા દર્શન કરવા મળે છે, બહુ સારી. તમે જ્યારે અહીંયા આવશો ત્યારે તમને ખબર પડશે કેટલી મહેનત પડે છે એમ. માટે પ્લીઝ રિક્વેસ્ટ ગુજરાતી તરીકે કરું છું કે પ્લીઝ તમે બધા આપણી YouTube ચેનલને સપોર્ટ કરો અને મોનેટાઈઝ કરી નાખો, જેથી કરીને આવા નવા વિડીયો આપણે બનાવી શકીએ.
હર મહાદેવ. મિત્રો, અમે 8 વાગ્યા છે અને લાઈનમાં હવે ઊભા રહેવાના સ્ટાર્ટ થયા છીએ. છે અમે જોઈએ આપણે ક્યારે વારો આવશે. ગમે એટલી વાર લાગે, દેર લાગે, પણ આપણે મહાદેવના દર્શન કરવાના છે. ઠીક છે, તમે બધા રેડી રહેજો. ઓકે, તો અહીંથી આ બધી લાઈન છે, જોઈ શકો છો આટલી બધી લાઈન, અને આ બધી લાઈન છે. અહીંથી છેક આગળ જવાનું છે. ફાઇનલી મિત્રો, હું અને વિશાલ ઊભા છે લાઈનમાં અને આગળ વધી ગયા છે અને 1 કલાક થઈ ગયો છે. તમે જો તમને બતાડું, 8 વાગે આપણે લાઈનમાં ઊભા હતા, 9 વાગી ગયા છે, કલાક થઈ ગયો છે. હજુ ખાસું બધું આગું છે, હિંમત રાખવી પડશે. વિશાલ થોડુંક આમ. ફાઇનલી મિત્રો, જોઈ શકો છો ભીડ ખૂબ છે અને સવારે અમે 8 વાગ્યાથી લાઈનમાં ઊભા હતા, તો 12 વાગી ગયા છે. બરોબર છે. તમે જ્યારે kedarnath આવો ને ત્યારે ફૂલ તૈયારીમાં આવું, લાઈન ફૂલ ગજબ હોય છે. ઠીક છે, આ તમે લાઈન જુઓ ખાલી, આ જે સામે દેખાય ને તમને ત્યાં હોતી છે, અને પાછળની પાછળ જુઓ તમે, બરોબર છે. એટલે ફૂલ તૈયારીમાં આવું. 4 કલાક થઈ ગયા છે, હજુ અમે I think અડધે પહોંચ્યા તો તૈયારીમાં રહેવું. પણ અમે આપણે દર્શન કરવાના થાય છે, ગમે ભલે આખરે 12ના 4 વાગે તોય મહાદેવને મળવાનું છે, માટે બધા રેડી રહેજો. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરવા લાઈનમાં ઊભા હતા, 8 વાગ્યા ઊભા હતા, હજુ 3 વાગ્યા છે, 3 વાગ્યા છે, છતાં હજુ લાઈનમાં ઊભા છીએ. કેદારનાથમાં દર્શન કરવામાં આવવામાં વાંધો નહીં, પણ લાઈનમાં ઊભું રહેવાની પૂરેપૂરી તમારે તૈયારી હોવી જોઈએ, તો તમે અહીંયા દર્શન કરવા આવી શકો છો. સો ફાઇનલી આપણે બહુ નજીક છે મહાદેવના મંદિરથી, તમે જોઈ શકો છો. ઠીક છે, સવારના 8 વાગ્યાથી 4 વાગી ગયા છે, હજુ દર્શન નથી થયા, બટ હવે નજીક છે. ફાઇનલી લાઈનમાં ઊભા છીએ, તમે જોઈ શકો છો. હર હર મહાદેવ. जो आप लोग देख रहे हैं वो असली रुद्राक्ष है, इसमें से रुद्राक्ष निकलेगी। इस ફાઇનલી મિત્રો, આપણે બહુ નજીક છે મંદિરના નીચે દેખો, અને લાઈન બહુ હવે છે પાછળ, પણ આપણે આવી ગયા છીએ મહાદેવની દયાથી. સો ફાઇનલી મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને ખરેખર એવી સરસ મજાની ફિલિંગ આવે છે ને કે ભાઈ વાત જાઓ એમ. એકચ્યુઅલીમાં સવારે 8 વાગે લાઈનમાં ઊભા હતા, 4:45 થયા છે ગણી લો, પણ ખરેખર થાક બધો ઉતરી ગયો છે અને બહુ મજા આવી ગઈ દર્શન કરવા માટે. પણ એકવાર દિલથી લાઈફમાં એકવાર તો આવવું જ જોઈએ. આપણે ફાઇનલી આવી ગયા છીએ. ફાઇનલી અંદર પરમિશન નથી એટલે અંદરથી નથી બતાવી શકતો, બટ બહારથી તમને બતાવીશ. ઓકે, સો ફાઇનલી મિત્રો, આપણી youtube ચેનલને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. આપણી youtube ચેનલ સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખો.
આપણે જઈ રહ્યા છીએ ભીમશિલા, જ્યાં દર્શન કરવા માટે ભીમશિલા. ચલો બતાવું તમને આગળના વિડીયોમાં, તમે ચાલુ રાખજો કન્ટિન્યુ. મિત્રો, દર્શન કરી લીધા છે અને આ જોઈ શકો છો એ છે ભીમશિલા, પ્રસાદીની ભીમશિલા છે. 2013માં જ્યારે પૂર આવ્યું હતું ત્યારે આ ભીમશિલાએ આપણું kedarnath મહાદેવનું મંદિર બચાવ્યું હતું. મહાદેવ જ લાયેલા એવું લાગે છે. તમને બતાવું પ્રોપર. મેં દર્શન કરી લીધા છે અને આપણે સવારે 8 વાગે આવ્યા હતા અને 5 વાગે ફાઇનલી દર્શન થઈ ગયા છે. થોડું લેટ થઈ ગયું છે ખરેખર શિડ્યુલ પ્રમાણે, બટ દર્શન થઈ ગયા એટલે બહુ જ આનંદ છે, વાત જવા દો. આ મહાદેવના મંદિરનું જે kedarnath મહાદેવનું છે એની બાજુ પાછળની સાઈડ જે ભીમશિલા છે તમે જોઈ શકો છો. આ મહાદેવનું મંદિર અને આ ભીમશિલા, ખરેખર લાઈફમાં એકવાર મંદિર તો આવવું જ જોઈએ. અને તમે દિલથી kedarnath મહાદેવને યાદ કરશો ને એટલે મને પૂરો વિશ્વાસ છે કે તમને મહાદેવ બોલાવશે. મેં એકચ્યુઅલમાં ધાર્યું નહોતું વિચાર્યું કે આપણે આટલી જલ્દી આપણે મહાદેવના દર્શન કરશું, મહાદેવ આપણને બોલાવશે. Because tickets મળતી નહોતી, આપણે એટલા બધા પૈસાવાળા છીએ નહીં કે અત્યારે ફ્લાઇટ લઈને આવી શકીએ, બટ ફાઇનલી આવી ગયા છીએ, મહાદેવે બોલાવી લીધા છે. આપણે kedarnath મહાદેવ પહોંચી ગયા છીએ અને મહાદેવને એક જ પ્રાર્થના, મહાદેવ તમે અમને kedarnath તો બોલાવી લીધા, હવે મહાકાલેશ્વર ઉજ્જૈન ક્યારે બોલાવશો? પ્રાર્થના કરું છું દિલથી, પ્લીઝ જલ્દી જલ્દી ઉજ્જૈન પણ મહાદેવ તમે બોલાવો, ત્યાં મહાકાલેશ્વરના દર્શન કરવા છે. એકચ્યુઅલમાં પ્લાનિંગ મહાકાલેશ્વર દર્શન કરવાનું જ હતું, મહાદેવે થોડા આશીર્વાદ વધારે દીધા કે મને ડાયરેક્ટ kedarnath બોલાવી લીધો. પણ કંઈ વાંધો નહીં, બહુ મજા આવી કેદારનાથમાં. અને ખરેખર તમને જો આ વિડીયો ગમ્યો હોય ને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો આપણી YouTube ચેનલને, સપોર્ટ લાઈક કરજો અને કમેન્ટમાં જય kedarnath, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તમે જ્યારે મહાદેવ દર્શન કરવા આવો ત્યારે મહાદેવનું પ્રસાદીનું પાણી જે છે જળ આપણે લઈ લીધું છે. એ પાછળ જે બાપુ છે જે અહીંયા પ્રસાદીનું પાણી આપે છે, તમે તારે લેવાનું 100% ચૂકશો નહીં, માથે ચડાવવાનું અને પાણી પીવાનું ચૂકશો નહીં. ઓકે, જલ્દી આપણા youtube ચેનલમાં 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જશે, કે 1 મિલિયન સબસ્ક્રાઈબર થઈ જશે એ રાહ નહીં જોઈએ, પણ 1 લાખ સબસ્ક્રાઈબર 100% તમારા દર્શન ઓકે, ચલો મળીએ નવા વિડીયોમાં. પ્રસાદી બી લઈ લીધી, બધા માટે બધી વસ્તુ પણ લઈ લીધી છે. ઠીક છે, તો આ kedarnath વિડીયોને આપણે અહીંયા એન્ડ નથી કરતા, પણ ચલો હવે જઈએ છીએ હોટલ ઉપર સુવા માટે, આરામ કરવા માટે, અને કાલે નીકળશું. ઠીક છે. અને હા, હજુ હરિદ્વાર બી જવાનું છે જો પોસિબલ હોય તો, હર ગંગે. ઓકે, ચલો આપણી આ youtube ચેનલને લાઈક, કમેન્ટ, શેર અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી મિત્રો. તમે નજારો જુઓ ખાલી, હું નીચે ઉતરી રહ્યો છું દર્શન કરીને. તમે ખાલી નજારો જુઓ ખાલી, આમ બહુ જોરદાર નજારો છે. આમ વાદળા આ બધા છે ને, તમને દેખાડી બધા વાદળા છે. આ વાદળાની પાછી પણ પહાડ છે બધા. ઠીક છે. અને આપણે અત્યારે અહીંથી આવ્યા હતા. આજે છે ને પાછળ છે મંદિર, આ મંદિરનો અંદર જવા, અંદર અહીંથી જાઓ એટલે મંદિર આવે છે. આ છે પુલ્સ, અહીંથી આપણે જશું. આપણી હોટલ છે આગળ, આપણી હોટલ થોડીક સહેજ આગળ આ વખતે બાય મિસ્ટેક લઈ લીધી છે, પણ કંઈ વાંધો નહીં. થોડું લેટ થઈ ગયું છે, શિડ્યુલમાં થોડો પ્રોબ્લેમ થઈ શકે છે, કેમ કે રિટર્નની ટ્રેન છે ને, એમાં મને થોડી બીક લાગે છે કે રિટર્ન ટ્રેન આપણે મિસ થઈ ગઈ ને તો બહુ પ્રોબ્લેમ ક્રિએટ થશે. તો ફાઇનલી ગેટ આપણે ક્રોસ કરી દીધો છે. ઠીક છે, જઈ રહ્યા છે આપણે. અહીંયા ટ્રેક્ટર આવી ગયું, અહીંયા બી ટ્રેક્ટર આવે. બોલો, આ ટ્રેક્ટર ચડાવતા કઈ રીતે હશે બે? આ ધુઆ પૂરા ફોગ હે, ધુઆ નહીં હે, ફોગ. આ સૌ પ્રથમ કહી દઉં પહેલા, આ કોઈ પ્રમોશનલ વિડીયો નથી. આ હોટલ વાળા કંઈ મને પૈસા નથી આપ્યા કે ફ્રીમાં નથી ખાધું અમે, બટ આમની જે સર્વિસ है, दिल થી ખવડાવ્યું છે અમને, दिल से खिलाया हमको, बहुत अच्छा लगा। सामने से इसलिए वीडियो उतारा। बाकी एक साल हो गए हमको youtube में, कभी अभी कभी नहीं ऐसा शूट किया किसी होटल वाले का।
कभी नहीं किया है, ये पहली बार।
और हम बड़ी बड़ी होटल में जाते हैं, ऐसा नहीं है। कल सुबह गए थे हम kedarnath चढ़ते हैं ना, स्टार्टिंग में लेफ्ट साइड में बहुत बड़ी होटल है, नाम नहीं दूंगा मैं उसका। आधी जाली जोड़ कर आ गए थे। और आज देखो ये बहुत बहुत अच्छी सर्विस, सब कुछ गरम गरम खिलाते, चाहे रोटी हो, दाल हो, चावल हो, बहुत मजा आ गया दिल से। જ્યારે તમે આવો ને ત્યારે અહીંયા આવજો, વાંધો નહીં, બહુ મજા આવશે.
ગુજરાતી ગુજરાતી.
ખાસ આપણા ગુજરાતી હોય ને, છેતરાશો નહીં તમે.
हाँ, છેતરાશો નહીં તમે।
કાલ અમે બે છેતરાઈ ગયા. કેટલા રૂપિયા લેવો? કેટલા છે? 600 रुपये दोनों का हुआ था, फिर भी नहीं मजा आया।
600 रुपये हुआ था और हमने थोड़ा सा ही खाया था।
और मैंने मुंह पे बोला था, सर मजा नहीं आया, तो ऐसा ऐसा एक्सप्रेशन क्या यार, ऐसे पैसे ले रहे हो तो सर्विस दो। આજે આપણે અહીંયા સ્ટે કરશું અને કાલે સવારે અહીંથી જશું આપણે પાછું ગૌરીકુંડ, જ્યાંથી યાત્રા શરૂ કરી ત્યાંથી. અને ગૌરીકુંડથી સોનપ્રયાગ, સોનપ્રયાગથી હરિદ્વાર. હરિદ્વારથી ટ્રેન છે આપણી. સોરી, એમ પહેલાં ગંગાના દર્શન, તમને ગંગા માના દર્શન કરાવવાના છે. ગંગા માના ગંગે તો અમે આરામ કરી રહ્યા છીએ અને વિશાલ અમને માહિતી આપી કે કાકા બહાર જાઓ તમને ફોગ દેખાય છે બોલતા. તો હું ફોગ જોવા માટે સ્પેશિયલ આવ્યો છું. તમે જોઈ શકો છો ફોગ સામે પહાડ એ દેખાય છે, આ બાજુ કંઈ જ દેખાતું નથી. પહાડ દેખાય છે, આ બાજુ પહાડ થોડોક દેખાય છે અને આ બાજુ કંઈ જ દેખાતું નથી. જો તમે આ છે મજા આપણા કેદારનાથથી. જ્યારે તમે આવો ત્યારે 2-3 દિવસ ટાઈમ લઈને આવો તો તમને ખરેખર બહુ મજા આવે. ઠીક છે. એટલે મિત્રો સૌ પ્રથમ સુપ્રભાત, ગુડ મોર્નિંગ. અને ફાઇનલી હવે આજે આપણે હવે કેદારનાથથી રજા લઈને મહાદેવ kedarnath મહાદેવની રજા લઈને નીકળવાનું છે હવે આપણે હરિદ્વાર તરફ. અને સવારના પોરમાં સરસ મજાનું એટમોસ્ફિયર વાતાવરણ હોવાથી હું શૂટ માટે આવી ગયો છું. તમે જુઓ છો બરફનો પહાડ, એ બરફના પહાડ પાસે જ આપણા kedarnath મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં અમે દર્શન કરી લીધા છે. અને જો વહેલા ઉઠી ગયો હોવાથી હું લાય થોડો તમને વાતાવરણ બતાડું. બહુ જ વાતાવરણ ગજબ છે. અને આ બાજુનું વાતાવરણ બતાવો, આ બાજુના પહાડો જો તમે, એક નંબર પહાડો છે. અને આ બાજુના પહાડોની તો શું વાત કરું, બહુ સરસ મજાનું વાતાવરણ છે. મિત્રો પ્લીઝ સપોર્ટ આપણી youtube ચેનલને, અને આવા નવા તમને નવા નવા વીડિયો જોવા મળશે આપણી youtube ચેનલ પર, માટે સબસ્ક્રાઈબ કરવું. સો ફાઇનલી મિત્રો ઠંડી ખૂબ જ છે અને અમે રિટર્ન નીકળી રહ્યા છીએ ચાલીને. અને હવે બહુ શેડ્યુલ અમારું ટાઈટ હોવાથી હવે રિટર્નમાં બહુ તમને વીડિયો નહીં બતાવી શકીએ. અને હવે રિટર્નમાં અહીંથી અમે જશું સોનપ્રયાગ, સોનપ્રયાગથી સોરી ગૌરીકુંડ, ગૌરીકુંડથી સોનપ્રયાગ અને સોનપ્રયાગથી જશું આપણે હરિદ્વાર. ઠીક છે, ચલો મળીએ આગળના વીડિયો. તો ફાઇનલી મિત્રો હું નીચે જઈ રહ્યો છું અને આવવામાં જેટલી તકલીફ નથી પડી મારા વાલા, એટલી જવામાં તકલીફ પડે છે એક લાકડીના સહારે. ઠીક છે, આજે બરફ તમને બતાડું, જામ થઈ ગયેલો બરફ હોય. સો ફાઇનલી મિત્રો થોડી વાર માટે આપણે થાક ખાવા ઉતરી ગયા છે. મને બહુ થાક નથી લાગ્યો, ઉતરવામાં થાક ઓછો લાગે છે. હવે તમને અહીંનો વ્યૂ બતાવું છું ખાલી. ફાઇનલી મિત્રો મેં અને વિશાલે મેગી ખાવા બેઠા છીએ. મેં ખાઈ લીધી, વિશાલ ખાઈ રહ્યો છે. મેગી બહુ મજા આવે ખરેખર. પહાડી રસ્તા વિશાલ કેવી મજા આવે?
બહુ મજા આવે.
સો ફાઇનલી મિત્રો આપણે 2 વાગવા આવ્યા છે, તમને બતાવી દઉં. અને અમે લગભગ નીકળ્યા હતા 6-7 વાગ્યા આસપાસ નીકળ્યા હતા અને 130 રોજ થાંભલા પહોંચ્યા છે. આપણે હજુ 0 થાંભલા પહોંચવાનું છે, એટલે ધીરે ધીરે જઈ રહ્યા છે અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે તમારું. અને એક મિત્ર हमारा मिल गए हैं, क्या नाम है आपका?
મયંક ચૌહાણ.
मयंक चौहान। शरबत बहुत बढ़िया बना रहे हैं, ठीक है।
સો ફાઇનલી ફ્રેન્ડ્સ, મેં અને વિશાલે દર્શન કરી લીધા છે અને ખરેખર બહુ સારામાં સારી ફિલિંગ હતું, અનુભવ સારો હતો, નેચરલ એકદમ વાતાવરણ હતું અને પહાડોની શું વાત કરું મિત્રો, ખરેખર તમે એકવાર kedarnath આવો ને તમને સ્વર્ગ જેવી ફિલિંગ આવે આવે ને આવે છે, ગેરંટી મારી કહું. થોડોક થાક લાગ્યો છે પણ વાત એ તો લાગે છે, નેચરલ વસ્તુ છે, બોડીની વસ્તુ છે, પણ મને એટલી ખબર થાકને સાઈડમાં મૂકીએ ને તો એના બેનિફિટ, એને કરતાં બેનિફિટ ઘણા બધા છે. માટે પ્લીઝ તમે અને આપ એકવાર જો સ્વર્ગની ફિલિંગ લેવા આવવું હોય ને ધરતી ઉપર, તો એકવાર kedarnath પ્લીઝ 100% આવવું પડશે તમારે, તો તમને ફિલિંગ આવશે. ઓકે, અને અમે આ ગેટ છે, અહીંથી અમે બહાર જશું નીચે અને એકચ્યુઅલમાં વાગી ગયા છે, 4 વાગી ગયા છે. હવે અહીંથી અમારે એવું ચલો એવું છે, ગૌરીકુંડ સોનપ્રયાગ ને સોનપ્રયાગથી અમારે હરિદ્વાર જવાનું છે. અને શું કહેવાય, બોલી શકતો નહીં પણ તમારા બધા માટે છેલ્લે બોલું છું. અવાજ થોડોક મારો એવો લાગે તો પ્લીઝ સોરી, ઠીક છે, કેમ કે બોલાતું છતાં બોલવું પડે છે, તમારા માટે છે બધું. બાકી પ્લીઝ આપણી આ તમે ખરેખર આ 3 4 5 વોટ એવર જે બી ભાગ જેટલા બી ભાગ બનશે એ બધા જોયા, અત્યાર સુધી જોયા હોય લાસ્ટ સુધી, દિલથી thank you so much. અને આપણી youtube ચેનલને પ્લીઝ સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ કરો અને મોનેટાઈઝ કરો અને લાઇક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જય kedarnath લખવાનું ભૂલશો નહીં.
સવારના 8 વાગ્યા સુધી આપણે 8 વાગ્યાથી આપણે લાઈનમાં ઊભા હતા, બરોબર કે નહીં? તો એ 8 વાગ્યાથી લાઈનમાં ઊભા, આપણને ટોકન 11 વાગ્યાનું આપ્યું. અત્યારે તમે સમજો જો 12 વાગી ગયા, જોઈ લો, 12 વાગી ગયા, જોઈ લો, બરોબર કે?
12 વાગ્યા.
તો બી અહીંયા ભીડ જાતી નથી. હવે આ હું એમ કહું, પ્રશાસન જે રહ્યું કે નહીં?